આજની વાર્તા, શ્રમ એ સામાન્ય કામ નથી. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક ગામના નજીકના વિસ્તારમાં એક સંત આશ્રમમાં યુવાનોને અભ્યાસ કરાવતા હતા. યુવાનોને જુદા જુદા પ્રકારની તાલીમ પણ આપતા અને એ વખતે કોઈ એક વખતે એના મનમાં પ્રશ્ન થયો કે અમુક પ્રકારનું કામ છે એટલે મારે આ જે યુવાનો છે એ યુવાનોને મારે આપવું છે અને શ્રમનું કાર્ય આપવું છે. એટલે પહેલાં બે જે હતા યુવાનો એને સંતે બોલાવ્યા અને કીધું કે તમે બંને 2 દિવસ માટે આ જે આશ્રમ છે એ આશ્રમને તમે સાફ કરી નાખો, સાફ વાળી નાખો અને એકદમ ચોખ્ખું કરી નાખો. અહીંયા આપણે એક ત્રણેક દિવસ પછી એક સારું ફંક્શન કરવાનું છે અને જેની અંદર આ બાજુના ગામના કેટલાક માણસો અહીંયા આવવાના છે. પહેલો માણસ હતો, પહેલો યુવાન, એણે બીજાને કીધું કે ભાઈ તું સાફ કરી નાખ ગયા બધું. બીજાએ પહેલાંને કીધું કે તું સાફ કરી નાખ. પહેલાં એ બીજાને કીધું ત્યારે એમ કીધું ભાઈ હું તો ખરેખર આ મારું કામ નથી, હું તો ખરેખર આની અંદર અમુક પ્રકારના ભૂમિકા ઉપર ઊંચાઈ ઉપર કામ કરું છું, મનોવિજ્ઞાનના સંદર્ભમાં કામ કરું છું. આપણા જે સંત છે એ સંતને વધારે ઉપયોગી થવાનો પ્રયત્ન કરું છું, આ સાફસૂફ કરવાનું કામ મારું નથી. ત્યારે પેલો બીજો હતો ને એણે પણ એમ કીધું કે સાફસૂફ કરવાનું કામ મારું નથી, કે મારે તો આ વિદ્યાર્થીઓ જે બધા નાના નાના એવા છે એને મારે ભણાવવાનું કામ છે, મારે ખરેખર આ સાફસૂફ કરવાનું ન હોય. અને એમ બંને જણા જ એકબીજા ઝઘડતા હતા. ત્યારે એ સંત પાછા આવે છે અને પાછા આવી અને પહેલાં બેની જે ઝઘડો હતો એ ઝઘડો સાંભળે છે. ત્યારે પહેલાંને પૂછે છે કે ભાઈ તમે શું તમને તકલીફ કરે છે? કે આ મારું કામ નથી, આ ભાઈનું કામ છે. એ પેલો કે આમ એ એનું કામ છે. ત્યારે આશ્રમના જે સંત હતા એણે એમ કીધું કે ખરેખર તમે બંને કહો છો ને એ વાત સાચી છે, બેમાંથી એકેયનું કામ નથી, ખરેખર તો આ મારું કામ છે, મેં તમને ખોટા શ્રમમાં મોકલા, બાકી તો મારું જ કામ કહેવાય ને, આ આશ્રમમાં હું રહું છું તો મારું જ કામ કહેવાય ને. અને એ તરત જ બેયના હાથમાંથી જે ઝાડુ હતું લઈ અને તરત જ એ આશ્રમને સાફ કરવા માંડી ગયા. ત્યારે બંને જે યુવાનો હતા એ યુવાનો મૂંઝાઈ ગયા કે હવે શું કરવું, આપણે ભૂલ કરી. એટલે બે નક્કી કર્યું કે આપણે એમના હાથમાંથી આ ઝાડુ લઈ લઈએ, આપણા ગુરુજીને આપણે ન કામ કરાવવા આપે, અને ગુરુજી જો આ કામ કરતા હોય તો આપણે તો ગુરુજી કરતા નીચા છીએ.
અને એમ કરી અને બંનેએ ઝાડુ લઈ લીધું. ત્યાર પછી બંનેએ આખે આખું સાફ કરી નાખ્યું. બીજે દિવસે ગુરુએ બધા શિષ્યોની વચમાં એમ કીધું કે ભાઈ, મેં ગઈકાલે આ બંને યુવાનને કામ સોંપેલું, પણ બંને યુવાનના મનમાં એમ પ્રશ્ન થયો કે આ મારું કામ નથી, એટલે મને એમ થયું કે તો મારું જ કામ હોય ને, આ જો એ બેનું ન હોય તો મારું જ કામ હોય. એટલે મેં હાથમાં આ સાવરણી લઈ અને સાફસૂફ કરી અને ત્યારે એ બંને યુવાનને ખબર પડી કે આ ખરેખર કામ અમારું છે. આ શ્રમ કર્યો છે, એ શ્રમ એ કોઈ સામાન્ય કામ નથી. શ્રમની ભૂમિકા બહુ ઊંચી છે અને શ્રમ કરનાર માણસ છે એની ભૂમિકાના સંદર્ભમાં આપણને અનેક મનોવિજ્ઞાનમાં આપણને કહેવામાં આવ્યું છે. શિક્ષણનું સાચું મૂલ્ય પણ શ્રમ છે. અને શ્રમની ભૂમિકા ઉપર આજથી ઘણા વર્ષો પહેલાં આશ્રમની સ્કૂલ હતી અથવા તો બહુ મોટા મોટા નાના નાના ગામની અંદર જે શાળાઓ હતી એની અંદર શાળા સાફ કરવા માટે અથવા શાળાને ચોખ્ખી કરવા માટે અથવા શાળાને રંગ કરવા માટે અથવા શાળાની ઉપર કંઈક પોતું કરવું હોય તો પોતું કરવા માટે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ જ કામ કરતા. બહારના ભાગમાં ગ્રાઉન્ડનો પણ સાફ કરવા માટે વિદ્યાર્થીઓ જ કરતા હતા અને એ પણ એક પ્રકારનું શિક્ષણ હતું. અને એ શિક્ષણ આપવા માટે જે સંત હતા આ વાર્તાના, એ વાર્તાના જે સંત કહી શકાય, એમણે પહેલાં બે યુવકને સમજાવવા માટે આ કામ મારું છે એમ કરીને એણે શરૂઆત કરી અને ત્યારે ખબર પડી બંને યુવાનોને કે આ કામ ખરેખર આપણું છે. અને પછી એણે ખરેખર બધા જ યુવાનોને શિક્ષણ આપ્યું કે જીવનમાં શ્રમનું બહુ મોટું મૂલ્ય છે. મારે સૌ યુવાનોને, મારે સૌ વિદ્યાર્થીઓને, મારે સૌ સંતાનોને ખાસ કહેવું છે કે તમારા ઘરની અંદર કોઈને કોઈ પ્રકારના કામ માટે તમારા માતા પિતાને અચૂક મદદ કરજો. તમારા શાળાની અંદર તમે હો ત્યારે શાળાના કોઈ પણ કામ માટે શ્રમ નથી, એ માત્ર ને માત્ર તમારા માનસને ચોખ્ખું કરવાની ભૂમિકા છે. અને એ જ રીતે સમાજના દરેકે દરેક માણસને કહેવાનું છે કે તમે ગમે તેટલા મોટા હો તો પણ તમે ખરેખર તમે કોઈ શ્રમનું કામ કરવામાં આવે ત્યારે પાછા ન પડતા. હમણાં જ આપણને ખબર છે કે નરેન્દ્ર મોદીએ પણ ઝાડુ લઈ અને કેટલીક જગ્યાએ નદીઓના કાંઠા ઉપર એને સાફસૂફ કરી એવા આપણને ખ્યાલ આપ્યો.
અને આપણને સાચા અર્થમાં એક ખ્યાલ આપ્યો. જેમ આ વાર્તાના જે સંત છે એ તમામ યુવાનોને એમ કહે છે કે તમે શ્રમને સામાન્ય નહીં ગણો, શ્રમ તમને બહુ ઊંચાઈ ઉપર લઈ જશે અને શ્રમ કરતી વખતે જરાય તમે કોઈ નાનું કામ કરો છો એવો કોઈ ભાવ પણ મનમાં નહીં રાખો. શ્રમની ભૂમિકા બહુ ઊંચી છે. સૌને ધન્યવાદ.